નમસ્કાર ઉમેદવાર મિત્રો, જુલાઈ મહિનાની પહેલી ક્વિઝ લઈને હું આપ સમક્ષ હાજર થયો છું. આપને ક્વિઝ અંત સુધી જોવાની આપને વિનંતી કરું છું. પહેલો પ્રશ્ન, શીલ નાગુને કઈ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? Option A Allahabad High Court, option B Punjab અને હરિયાણા High Court, option C Bombay High Court, option D Delhi High Court. તો પહેલા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તાજેતરમાં મધ્યપ્રદેશ હાઈકોર્ટના જજ શીલ નાગુને પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત કર્યા છે. તેમનો કાર્યકાળ તેઓ ચાર્જ સંભાળે તે તારીખથી શરૂ થશે. પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્ર સરકારના મુખ્ય પ્રવક્તા તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Option A Dhirendra Oza, option B Nripendra Mishra, option C Abhay Kumar Singh, option D Rajkumar Sinha. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ ધીરેન્દ્રના ઓઝા. વરિષ્ઠ ભારતીય મહિલા માહિતી સેવા આઈઆઈએસ અધિકારી ધીરેન્દ્રના કે ઓઝાને કેન્દ્ર સરકારના મુખ્ય પ્રવક્તા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. 1990 બેચના અધિકારી ઓઝા પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના પ્રિન્સિપલ ડાયરેક્ટર જનરલનો હવાલો પણ સંભાળશે. પ્રશ્ન, ભારતીય ઓલિમ્પિક સંઘે ઓલિમ્પિક ગેમ્સ માટે કોની સાથે ભાગીદારી કરી છે? Option A BPCL, option B Reliance Industries, option C HPCL, option D IOCL. પ્રશ્નનો સાચો જવાબ છે option A BPCL. Bharat Petroleum Corporation Limited બીપીસીએલે તાજેતરમાં પેરિસ ઓલિમ્પિક્સ 2024થી લોસ એન્જલિસ 2028 ઓલિમ્પિક્સ સુધીના સત્તાવાર મુખ્ય ભાગીદાર તરીકે ભારતીય ઓલિમ્પિક સંઘ સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આઈઓએ પ્રમુખ પીટી ઉષાએ આ ભાગીદારી માટે બીપીસીએલનો આભાર માન્યો છે. ચોથો પ્રશ્ન, તાજેતરમાં કઈ સંસ્થાએ જીવન સમર્થ પહેલ શરૂ કરી છે? Option A NITI Aayog, option B વિદેશ મંત્રાલય, option C LIC, option D શિક્ષણ મંત્રાલય. ચોથા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી એલઆઈસી. ભારતીય જીવન નિગમ એ તાજેતરમાં આ નવી પહેલ જીવન સમર્થ શરૂ કરી છે. આ માટે એલઆઈસીએ વૈશ્વિક કન્સલ્ટિંગ ફર્મ સાથે ભાગીદારી કરી છે, જે અંતથી અંતના ધોરણે આ પહેલમાં મદદ કરશે. એલઆઈસીના વર્તમાન મુખ્ય કાર્યકારી અધિકારી અને મેનેજિંગ ડિરેક્ટર સિદ્ધાર્થ મોહંતી છે. પાંચમો પ્રશ્ન, યુકેની સંસદીય ચૂંટણીમાં કયો પક્ષ જીત્યો છે? Option A Conservative Party, option B Labour Party, Option C Green Party, option D Liberal Democrats. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી લેબર પાર્ટી. યુકેની સંસદીય ચૂંટણીમાં લેબર પાર્ટી પ્રચંડ જીત તરફ આગળ વધી રહી છે. લેબર પાર્ટીના નેતા કીર સ્ટારમર આઉટગોઈંગ વડાપ્રધાન ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટીને હરાવીને બ્રિટનના આગામી વડાપ્રધાન બનવાની તૈયારીમાં છે. અત્યાર સુધીના પરિણામોમાં લેબર પાર્ટીએ 650માંથી 326 સીટો જીતી છે. છઠ્ઠો પ્રશ્ન, તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રીએ નિર્માણ પોર્ટલ શરૂ કર્યું છે? Option A G Kishan Reddy, option B Ashwini Vaishnaw, option C Jyotiraditya Scindia, option D Chirag Paswan. છઠ્ઠા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ જી કિશન રેડ્ડી. કેન્દ્રીય કોલસા અને ખાણ મંત્રી જી કિશન રેડ્ડીએ તાજેતરમાં રાષ્ટ્રીય નાગરિક સેવા પરીક્ષા મેન્સના ઉમેદવારોને મદદ કરવા માટે નિર્માણ પોર્ટલ શરૂ કર્યું છે. આ પહેલ હેઠળ UPSC ઉમેદવારોને 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તે એવા ઉમેદવારોને આપવામાં આવશે જેમની વાર્ષિક કૌટુંબિક આવક રૂપિયા 8 લાખથી ઓછી છે અને જેઓ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, મહિલા અથવા તૃતીય લિંગના છે. પ્રશ્ન, ડિક શુફ તાજેતરમાં કયા દેશના નવા વડાપ્રધાન બન્યા છે? Option A Netherland, option B Argentina, option C Portugal, option D Italy. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ નેધરલેન્ડ. નેધરલેન્ડના ભૂતપૂર્વ ગુપ્તચર વડા ડિક શુફે તાજેતરમાં દેશના નવા પીએમ તરીકે શપથ લીધા છે. 67 વર્ષીય શુફ માર્ક રૂટેનું સ્થાન લેશે, જેમને તાજેતરમાં નાટોના આગામી મહાસચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ડિક શુફને અભિનંદન પાઠવ્યા છે. પ્રશ્ન, ભારતે તાજેતરમાં કયા દેશ સાથે સંયુક્ત સૈન્ય કવાયત નોમેડિક એલિફન્ટ શરૂ કરી છે? Option A Thailand, option B Bahrain, option C Vietnam, option D Mongolia. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી મોંગોલિયા. ભારતીય સેના અને મોંગોલિયન આર્મી વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત નોમેડિક એલિફન્ટની 16મી આવૃત્તિ 3 જુલાઈના રોજ મેઘાલયના ઉમેરાઈ ખાતે શરૂ થઈ હતી. આ સૈન્ય અભ્યાસનો ઉદ્દેશ બંને દેશો વચ્ચે સૈન્ય આંતર કાર્યક્ષમતા વધારવાનો છે. 2 અઠવાડિયા સુધી ચાલનારી આ કવાયત 16 જુલાઈના રોજ પૂરી થશે. પ્રશ્ન, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન સમિટ 2024નું આયોજન ક્યાં થઈ રહ્યું છે? Option A Beijing, option B Astana, option C Moscow, option D નવી દિલ્હી. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી અસ્તાના. કઝાકિસ્તાનના અસ્તાનામાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન સમિટમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કરશે. તેઓ SCO Council of Head of સ્ટેટ્સની 24મી બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે.
પ્રશ્ન, ભારતે રુદ્રમ 1 મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું, તે કઈ પ્રકારની સ્ટ્રાઇક મિસાઇલ છે? ઓપ્શન એ સપાટીથી સપાટી, ઓપ્શન બી સપાટીથી હવા, ઓપ્શન સી હવાથી હવા, ઓપ્શન ડી બંને એ અને બી. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી સપાટીથી હવા. Defence Research and Development Organisation DRDO એ તાજેતરમાં પ્રથમ સ્વદેશી એન્ટી રેડિયેશન મિસાઇલ રુદ્રમ 1નું સફળપૂર્વક પરીક્ષણ કર્યું હતું. આ એર ટુ સરફેસ મિસાઇલ છે જેને ભારતીય વાયુસેના માટે તૈયાર કરવામાં આવી છે. તે ભારતીય વાયુસેનાના સુખોઈ 30 MKI fighter jet સાથે સંકલિત છે, જે લોન્ચ પ્લેટફોર્મ તરીકે કામ કરે છે. આ સાથે આ વિડીયોનો અંત થાય છે. આપ સૌને વિનંતી કરું કે મારા ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આભાર.